દહેજ પોલીસની મોટી કાર્યવાહી, હોટલ પાર્કિંગમાં ટેન્કરમાંથી કેમિકલ ચોરી કરતી ટોળકી ઝડપાઈ. દહેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઔદ્યોગિક સામાનની ચોરી અટકાવવા માટે હાથ ધરાયેલી ખાસ ઝુંબેશ દરમિયાન પોલીસે એક મોટા કેમિકલ ચોરીના કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. દહેજ ભરૂચ હાઈવે પર આવેલ મહાદેવ હોટલના પાર્કિંગમાં ટેન્કરમાંથી ગેરકાયદેસર રીતે કેમિકલ કાઢી રહેલા બે આરોપીઓને પોલીસે રંગે હાથ ઝડપી લીધા છે. પોલીસ પેટ્રોલિંગ દરમિયાન મળેલ ચોક્કસ બાતમીના આધારે દહેજ પોલીસની ટીમે તાત્કાલિક દરોડો પાડ્યો, જેમાં બે શખ્સો કોઈપણ પ્રકારની ફાયર સેફ્ટી વ્યવસ્થા વગર ટેન્કરના વાલ્વ મારફતે પ્લાસ્ટિકના કેરબામાં એસોટીન કેમિકલ ભરી રહ્યા હતા, જે લોકોના જીવ માટે ગંભીર જોખમ સર્જી શકે તેમ હતું. પોલીસે સ્થળ પરથી બે કેમિકલ ટેન્કર, એસોટીન ભરેલા કેરબા સહિત કુલ રૂપિયા ઓગણએંસી લાખ અઠ્યોતેર હજાર નવસો સડસઠનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. કાર્યવાહી દરમિયાન ટેન્કરના ચાલકો મુલારામ શર્મા અને ડાલુરામ જાનીની ધરપકડ થઈ છે. કેસમાં સંડોવાયેલા અન્ય એક આરોપી ગિરધરસિંહ રાજપૂત ફરાર હોવાથી તેને વોન્ટેડ જાહેર કરાયો છે. દહેજ પોલીસે આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.